એક વાસણમાં 1 કપ રોટલીનો ઝીણો લોટ અને અડધો કપ ભાખરીનો કરકરો લોટ ઉમેરી દેશું. તેમાં ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી આખું જીરું ઉમેરી દેશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. થોડા લીલા મેથીના પાનને ઝીણા સમારીને ઉમેરી દેશું. 2 મોટી ચમચી જેટલું મોણ ઉમેરી દેશું. તેમાં થોડા લીલા ધાણા ઉમેરી દેશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. ભાખરીનો લોટ થોડો કઠણ બાંધવાનો. બાંધેલા લોટમાંથી એક એક લુવો પાટલા ઉપર રાખી ભાખરી વણી તૈયાર કરી લેશું. ભાખરીનો લોટ થોડો કઠણ હોય છે અને તેમાં મેથી અને આદુ મરચાં બધું ઉમેરેલું છે, તો ભાખરી આ રીતે ફાટી જાય છે. તો તેને વાટકાની મદદથી આ રીતે ગોળ શેપ આપી દેશું. ત્યારબાદ આપણે તેને ચાકુની મદદથી આ રીતે ચાકા પાડી લેશું, જેથી કરી ભાખરી શેકતી સમયે ફૂલશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે તવા પર બંને બાજુ ભાખરીમાં થોડું થોડું ઘી લગાવી અને શેકી લેશું. બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ભાખરીને થવા દેવાની. બધી ભાખરીને આ રીતે તૈયાર કરી લેશું. તૈયાર છે આપણી મેથી મસાલા ક્રિસ્પી ભાખરી.